જય માતાજી. આપણે અમદાવાદ શહેરમાં આવ્યા છીએ, જ્યાં આપણે રિવરફ્રન્ટની આગળ થોડેક જતા અક્ષર River ક્રૂઝમાં જોવા મળશે, જે Restaurant કે Hotal છે, જેનું ઉદ્ઘાટન ગૃહમંત્રી દ્વારા કરવામાં આવ્યું હતું, જે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સામે જે કાચવાળા રૂમ દેખાય તે વેટિંગ રૂમ અથવા ટિકિટ બારી છે, જ્યાં આપણે ઓનલાઈન બુકિંગ કરી શકાય છે. હોટલમાં ડિનર, લંચ કરાવવામાં આવે છે. અને આ ક્રૂઝની ખાસિયત એ છે કે આપણા ગુજરાતમાં નહીં પણ આપણા દેશમાં સૌ પ્રથમવાર જે તરતું Restaurant કહી શકાય તે આ અમદાવાદમાં શરૂ કરવામાં આવેલ છે. જો આ Restaurant છે, આની ઉપર પણ છત છે, જ્યાં બે માળનું છે. આ ઉપર પણ ફરવાથી નજારો સરસ મજાનો રિવરફ્રન્ટનો નજારો લઈ શકાય છે. ટૂંકમાં સરસ મજાનો વ્યૂ આવે છે અને જમવા માટે સરસ મજાની સુવિધા છે. gujarati food બધી આઈટમો જમવા માટે મળે છે અહીંયા. Gujarati thali, પંજાબી, ચાઇનીઝ થાળી જ્યાં જમવા માટે આપવામાં આવે છે અને મીડિયમ રેન્જમાં છે આ, ટૂંકમાં કહી શકાય છે. જમવાનું તે સગવડ સરસ છે. અને આ Cruise રહ્યું, આપને એના રૂટ પ્રમાણે પાણીની અંદર સફર કરાવવામાં આવે છે અને આ સરસ મજાનો આનંદ માણી શકાય છે અને આપને જાણે ગોવામાં હોય એનો અનુભવ થાય છે. જો આ Restaurant છે, ટૂંકમાં સરસ મજાનું 15 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ છે. તો જય માતાજી, તમે પણ આ રેસ્ટોરન્ટની.